સુરત શહેરના પાંડેસરા વિસ્તારથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં ઝાડા ઉલટીની ફરિયાદ બાદ માત્ર બે વર્ષના બાળકનું મોત નીપજ્યું છે. પરિવાર મૂળ ઉત્તર પ્રદેશનો વતની છે અને થોડા સમય પહેલા રોજગારી માટે સુરતમાં વસ્યો હતો. બાળકને રાત્રે તબિયત લથડી જતા એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પણ સારવાર શરૂ થાય તે પહેલા જ બાળકનું મોત થયું હતું.
સુરતના પાંડેસરા વિસ્તારમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં ઝાડા અને ઉલટીના કારણે બે વર્ષના દીકરાનું મોત નીપજ્યું છે. મૃતક બાળકને તાત્કાલિક સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સુરત સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ તપાસ કર્યા બાદ બાળકને મૃત જાહેર કર્યો હતો. મૃતકના પિતા દ્વારા જણાવવામાં આવ્યું કે રાત્રે લગભગ બાર વાગ્યે બાળકની તબિયત ખરાબ થઈ હતી, જેને સતત ઝાડા અને ઉલટી થઈ રહી હતી. અમે તાત્કાલિક એકસો આઠ બોલાવીને હોસ્પિટલ પહોંચ્યા, પણ ત્યાં ડોક્ટરોએ કહ્યું કે તે બચી શક્યું નહીં. કુટુંબ વિશે જણાવાયું કે તેઓ ઉત્તર પ્રદેશના વતની છે અને થોડા સમય પહેલા રોજગારી માટે સુરતમાં રહેવા આવ્યા હતા. હાલમાં પરિવારમાં એક જ દીકરી રહી ગઈ છે. બાળકના મૃત્યુથી પરિવાર શોકમગ્ન છે. ત્યારે પાંડેસરા પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. હાલ બાળકના મૃત્યુ પાછળ કોઈ અન્ય કારણ તો નથી તેની દિશામાં પણ તપાસ ચાલી રહી છે. પોસ્ટમોર્ટમ report બાદ વધુ સ્પષ્ટતા થશે. શહેરમાં બદલાતા વાતાવરણ વચ્ચે બાળકોમાં વધી રહેલી બીમારીઓની ઘટનાઓ પર તંત્ર માટે પણ ગંભીર ચિંતાનું કારણ ઊભું થઈ રહ્યું છે.
पांडेसरा।
क्या हुआ था बच्चे को?
रात में पलटी हुआ था यही करीबन बारह ग्यारह बारह बजे, और सुबह हम हॉस्पिटल लेके आए तो इसके बाद यहाँ बोल दिया कि डेड हो गई।
यहाँ एक सौ आठ में लाए थे?
हाँ।
कितने बजे लाए?
एक लाए थे छः सात बजे।
सुबह। इसके बाद डॉक्टरों ने क्या बोला? चेक?
डॉक्टर बोले डेड हो गई इसकी।
आप यूपी के क्या बिहार?
यूपी के।
ये बच्चा कितने साल का था?
दो साल का।
आप क्या काम करते हो?
टी फोर चलाते हैं, टी फोर।
यहाँ कितने सालों से रहते हो?
यहाँ तो अभी आए हैं।
आपके और कोई बच्चे हैं?
हाँ, एक बच्ची है।
बच्ची लड़की है कि लड़का है?
लड़की है वो भी।
માત્ર બે વર્ષની નાજુક ઉંમર અને તાત્કાલિક તબિયત લથડતા જીવનનો દીવો બુઝાઈ ગયો. પરિવાર માટે આ ઘટના ક્યારેય ન ભૂલાય એવું દુઃખ બની છે. સાથે જ સુરતના બદલાયેલા વાતાવરણ અને બાળકોમાં વધતી બીમારીઓ સામે તંત્રે હવે વધુ ગંભીરતા દાખવવાની જરૂર છે, નહીંતર આવી દુકાળભરી ઘટનાઓ ફરીથી ન બનશે તેની કોઈ ગેરંટી નહીં રહી.
તો હવે સમય છે એક વિરામ.